દ્રવિડ દક્ષિણ ભારતનો વતની મગનીરામ નામનો એક બ્રાહ્મણ હતો. યુવાનીની ઉંમરે પગ મૂકતાં વિચાર થયો કે ભગવાન મેળવવા. ભગવાન મેળવવા માટે ઘરબારનો ત્યાગ કરી તીર્થોમાં ફરવા લાગ્યો. કોઈ એક ગામમાં વિદ્વાન બ્રાહ્મણને ત્યાં ગયો. પેલા પંડિતે તેને બુદ્ધિશાળી જાણીને પોતાને ત્યાં રાખીને વિદ્યા ભણાવી. શાસ્ત્રો ભણીને વિદ્વાન થયો. પછી પંડિતે કહ્યું કે હવે તમે મારી પુત્રી સાથે લગ્ન કરી લ્યો અને આ મારું ઘર મિલકત બધું તમારું છે અને અહીં જ રહો. ત્યારે મગનીરામ કહે છે, પંડિતજી, મારે લગ્ન નથી કરવા. મારે તો ભગવાન મેળવવા છે, સંસારમાં પડવું નથી. માટે ભગવાન મેળવવાનો ઉપાય બતાવો. પંડિતજી કહે, શારદા દેવીની ઉપાસના કરો એટલે તે દેવી ભગવાનની પ્રાપ્તિનો રસ્તો બતાવી શકશે. પછી મગનીરામે જંગલમાં જઈને વર્ષો સુધી જપ કરી શારદા દેવીને પ્રસન્ન કરી. દેવીની પ્રસન્નતા સાથે ઘણી સિદ્ધિઓ પામ્યો. ઈચ્છે ત્યારે દેવીના દર્શન થતા સિદ્ધિની મહત્તામાં મૂળ બાબત માંગવાની ભૂલી ગયો અને સિદ્ધિનો ઉપયોગ કરીને સર્વત્ર પૂજાવા લાગ્યો. મંત્ર વડે લીલા વૃક્ષને બાળતો, પથરા આકાશમાં ઉડાડતો, ફાવે ત્યારે ફૂંક મારીને આગ લગાડતો. એવા ચમત્કારથી માણસો તો મોટા મોટા સિદ્ધ જાણીને પૂજવા લાગ્યો. ફરતો ફરતો કાઠિયાવાડમાં ગયો. ત્યાંના રજવાડાને ચમત્કાર બતાવીને હજારોની ભેટો મેળવવા લાગ્યો. જો કોઈ આનાકાની કરે તો એવો ભય બતાવે કે પેલો લીલો પીળો થઈ જાય. આમ કરતાં પોરબંદર ગયો. ત્યાંના રાજાને કહે, મને પાંચ હજાર રૂપિયા આપો, નહીં તો તમારું ગામ દરિયામાં બોળી દઈશ. પાંચ હજાર આપવા પોરબંદરના ધણીને કઠણ પડે તેવું હતું. એટલે એમણે કાયમી શાંતિ થાય એવો ઉપાય શોધી કાઢ્યો અને કહ્યું કે હે સિદ્ધરાજ, પાંચ હજારને બદલે દસ હજાર આપીશ, પણ અમારા જેવા દેડકા ડામો એમાં શું સિદ્ધાઈ? તમારા જેવા કેટલાયની પાસે જોડા ઉપાડનાર સહજાનંદ અહીં માંગરોળમાં બેઠા છે. તેને જીતી આવો ત્યારે તમને સિદ્ધોના ઉપરી માનું, ત્યારે તમારા પર ભગવતીની કૃપા છે એમ માનું. મગનીરામથી આ વચનો સહન ન થયા, કારણ કે સિદ્ધાઈના લીધે પૂરો અહંકારી અને દેહાભિમાની બની ગયો હતો. એણે તરત જ પોતાની સોટી ઉપાડીને કહ્યું કે અત્યારે જ માંગરોળ જાઉં છું, પછી અહીં આવીશ. પોરબંદરના રાજાને થયું કે બસ હવે કાયમીની શાંતિ. સ્વામિનારાયણ પાસે તો ભલભલા સિંહો પણ બકરી બનીને રહી જાય છે, તો આનું શું ગજું?
વધારે ચરિત્ર જોવા તથા સાંભળવા માટે અહીં આ પોસ્ટ પર ક્લિક કરો.